મેઘરજ તાલુકા પંચાયતના શિક્ષણ વિભાગમાં ફરજ બજાવતી એક આઉટસોર્સિંગ મહિલા કર્મીએ પ્રાથમિક શિક્ષણ સંઘના હોદ્દેદારો હોવાનો દમ મારી ઓફિસની સરકારી કામગીરીમાં દખલગીરી કરવાની સાથે ઓફિસની કામગીરી અમને પૂછીને કરવાની અને ઓફિસની ખાનગી માહિતી આપવા માટે પાંચ શિક્ષકો સતત માનસિક ત્રાસ આપી દબાણ કરતા હોવાના આક્ષેપ સાથે મહિલા કર્મીએ મહિલા આયોગમાં નામજોગ લેખિત ફરિયાદ કરી છે, જેમાં શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવામાં આવેનો અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જે અરજી સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ અહેવાલ મીડિયામાં પ્રસિદ્ધ થતા મામલો ગરમાયો હતો. મહિલા કર્મીના આક્ષેપો બાદ મેઘરજ પ્રાથમિક શિક્ષકના સંઘના પ્રમુખનું પણ આક્ષેપો ફગાવતું નિવેદન સામે આવ્યું હતું.
હરીશકુમાર ધનજીભાઈ, પ્રમુખ, મેઘરજ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ. હું આપ સૌને જણાવવા માગું છું કે તારીખ 29/2/2024ના રોજ શિક્ષણ શાખા મેઘરજની અંદર આઉટસોર્સિંગ પટાવા તરીકે કામ કરતા ખેરડા અફસાબેન બાબતે મેઘરજ તાલુકાના તમામ શિક્ષકોની જે એમની કામગીરી સંતોષકારક નથી આવી મૌખિક રજૂઆતને લઈને તારીખ 29/2ના રોજ ત્રણેય સંગઠનો, પ્રાથમિક શિક્ષક સંઘ, શૈક્ષિક મહાસંઘ અને એટાટ મુખ્ય સંઘ, ત્રણેય સંગઠનના તમામ હોદ્દેદારો અમે તાલુકા વિકાસ અધિકારીને રૂબરૂ મૌખિક રજૂઆત માટે મળ્યા હતા અને સાહેબે આ રજૂઆતને ધ્યાને લઈને તારીખ 1/3ના રોજ એમનો ખેરડા અફસાનાબેનનો નીચે તાલુકા પંચાયતમાં વહીવટી શાખામાં હુકમ કરેલ છે અને આ બાબતે ખેરડા અફસાબેનને સંતોષ ન થતો એમને અમારા પર જે આક્ષેપો મૂક્યા છે એ તદ્દન પાયાવિહોણા છે.